નમસ્કાર, આપ જોઈ રહ્યા છો અમારું સ્પેશિયલ સેગમેન્ટ આપનું Surat. આપ તમામ દર્શકોનું આ સેગમેન્ટમાં સ્વાગત છે. આજે વાત કરીશું સુરતની બે મહત્વની ખબરોની, જેમાં સૌથી વધારે ચર્ચામાં હતી એક ખબર એ હતી કે બિનવારસી બેગ છે એ સુરતથી મળી આવી અને ત્યારબાદ ખડભડાટ મચી ગયો. લોકોમાં પણ ભયનો માહોલ ફેલાયેલો જોવા મળ્યો. સ્વાભાવિક છે કે જ્યારે એક બાજુ દિલ્હીમાં બ્લાસ્ટની ઘટના બને છે ત્યારે સમગ્ર દેશ હાઈ એલર્ટ પર છે, ત્યારે આવા સમયમાં એક બિનવારસી બેગ મળી આવે છે તો એ ફફડાટ ઉત્પન્ન કરી જ શકે છે. સુરતના રાંદેર વિસ્તારની આ તસવીરો છે. અહીં ગણપતિ મંદિર નજીક મુખ્ય માર્ગ પર એક શંકાસ્પદ બિનવારસી બેગ મળી આવતા શહેરમાં ખડભડાટ મચી ગયો. આ ઘટનાના પગલે સ્થાનિક પોલીસ અને સુરક્ષા દળોમાં પણ દોડધામ મચી ગઈ. Bomb detection and disposal squad દ્વારા હાથ ધરવામાં આવેલી સઘન તપાસ બાદ બેગ ખાલી હોવાનું બહાર આવ્યું છે અને સૌએ રાહતનો શ્વાસ લીધો હતો.
રાંદેર વિસ્તારમાં ગણેશ મંદિર આવેલ છે, તેની સામે ટ્રાફિકના પોઈન્ટ છે. એ જગ્યાએ એક બિનવારસી હાલતમાં બેગ પડેલી હતી, જે ટ્રાફિક જવાનોના ધ્યાનમાં આવતા ટ્રાફિક જવાનોએ તુરંત જ surat શહેર કંટ્રોલ રૂમને જાણ કરેલી, જેથી તુરંત જ Surat શહેર કંટ્રોલ રૂમના એ બીડીડીએસ ટીમ, પીઆઈ રાંદેર અને લાગતા વળગતા અધિકારીઓને આ બાબતે જાણ કરેલી અને તમામ અધિકારીઓ ઘટના બનાવ સ્થળે આવી ગયેલા અને બીડીડીએસ ટીમ આવી જતા એનું વિધિસર ચેક કરાવી બેગને ભિક્ષુક ગૃહની પાછળ આવેલ ખુલ્લા મેદાનમાં લઈ જવામાં આવેલ અને ત્યાં પણ ફરીથી ચેકિંગ કરી પૂરતી તકેદારી રાખી બેગ ખોલતા બેગ ખાલી છે, બેગમાં કોઈ પણ શંકાસ્પદ વસ્તુઓ મળી આવેલ નથી.
રાંદેર મેઇન રોડ ઉપર એક ચાર રસ્તા નજીક ટ્રાફિક પોલીસના જવાનો ગણેશ મંદિરની સામેના પોઈન્ટ પર તેમની ફરજ પર હતા અને તે જ સમયે તેઓના ધ્યાન પર એક બિનવારસી બેગ આવી. હાલના સમયમાં દેશમાં પ્રવર્તતી સુરક્ષાની સ્થિતિ અને દિલ્હી બ્લાસ્ટ જેવી ઘટનાઓ બાદ સમગ્ર ગુજરાતમાં નાના જિલ્લાઓથી લઈને તમામ શહેરોમાં હાઈ એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે રાજ્યના ડીજીપી દ્વારા પણ કોઈ પણ શંકાસ્પદ વસ્તુ જણાય તો તાત્કાલિક પોલીસ વિભાગને જાણ કરવાની સૂચના આપવામાં આવી છે અને આ સૂચનાના ભાગરૂપે જ ટ્રાફિક પોલીસે તાત્કાલિક Surat પોલીસ કંટ્રોલ રૂમને જાણ કરી હતી અને આ સમગ્ર ઘટના પ્રકાશમાં આવી. શું તમે પણ ઓનલાઈન ટ્રાન્ઝેક્શન કરો છો કે પછી બધી જ બેંકની ડિટેલ્સ તમે સાચવીને રાખો છો અને મોબાઈલ એપ્લિકેશન થ્રુ તમામ તમારા વ્યવહારો છે એ હોય છે? જો હજુ પણ તમે કોઈ પણ આડી અવડી લિંક પર ક્લિક કરતા હો તો હવે સાવધાન થઈ જજો, કારણ કે હવે વધારે ફ્રોડ છે એ આવા લિંક થકી જ થઈ રહ્યા છે. આવું એટલા માટે કહી રહ્યા છીએ કારણ કે Surat પોલીસે એક ટોળકીને ઝડપી પાડી છે, જે એક ખાસ મોડસ ઓપરેન્ડી સાથે કામ કરતા હતા અને આમના કનેક્શન ન માત્ર Surat પરંતુ કોલકાતા સુધી પણ હતા. ગુજરાતમાંથી વધુ એક વખત સાયબર ક્રાઇમની ઘટના સામે આવી છે. સુરતમાં સાયબર ક્રાઇમ આચરતી જામતારા ગેંગનો પર્દાફાશ થયો છે. સાયબર સેલે ફિલ્મી ઢબે ઝારખંડથી મુખ્ય આરોપી સહિત ત્રણને ઝડપી પાડ્યા છે. આરોપી આરટીઓની એપીકે ફાઇલ ડાઉનલોડ કરવાની ઠગાઈ આચરતા હતા અને વૃદ્ધ પાસે એપ્લિકેશન ડાઉનલોડ કરાવીને આશરે પોણા ત્રણ લાખ પડાવી લીધા હતા. વૃદ્ધે અજાણ્યા નંબર પરથી આરટીઓ ઈ ચલણની એપ્લિકેશન ફાઇલ આવી હોવાનું સામે આવ્યું હતું. પોલીસ દ્વારા ત્રણની ધરપકડ કરવામાં આવી છે કે વૃદ્ધે એપ્લિકેશન ડાઉનલોડ કરી બેંકની તમામ માહિતી નાખી હતી અને પેમેન્ટ પે ઓપ્શન્સ પર ક્લિક કરતા જ એપ્લિકેશન બંધ થઈ ગઈ હતી. ત્યારે ગઠિયાઓએ વૃદ્ધ પાસે એપ ડાઉનલોડ કરાવી મોબાઈલ હેક કરી લીધો અને ભેજાબાજોએ ફોનમાંથી ડેટા ઉડાવી દેતા રેકેટના મૂળ સુધી પહોંચવાનું પણ મુશ્કેલ બન્યું હતું. જો કે પોલીસે તમામ આરોપીઓની ધરપકડ કરીને આખરી પૂછપરછ શરૂ કરી છે.
તમામ મેસેજીસ વગેરે રીડ કરવાની પરમિશન મેળવી લીધી પેલા જે એપીકે ફાઇલ છે એમને, અને એ એ મુજબ એક મોલવેર એમના ફોનમાં ઇન્સ્ટોલ થઈ ગયું અને જે મોલવેર છે એમની પાસે પછી આખી પરમિશન આપવાથી એ જે આપણો ફરિયાદી છે એમના જે નેટ બેન્કિંગનો આઈડી, પાસવર્ડ કે ઓટીપી જે કંઈ હોય એ સામેવાળા પાસે ફોરવર્ડ થઈ જતો હતો. અને આરોપી પાસે જ્યારે મેસેજ ફોરવર્ડ થઈ ગયો ત્યારે એમને એમનો નેટ, આપણા ફરિયાદીનું નેટ બેન્કિંગ એક્સેસ કરીને આખું અકાઉન્ટ ખાલી ખાલી કરી નાખી. તો ત્યારે એ ફરિયાદી આપણે પાસે આવ્યા હતા અને નવમા મહિનાની પહેલી તારીખના રોજ અહીંયા એક એફઆઈઆર નોંધાયેલ હતી. જે ગુનાની તપાસમાં અમે લોકોએ જ્યારે ટેકનિકલ વર્કઆઉટ કરી તો ખબર પડી કે ખરેખર જે વિડ્રોવલ કરવાની જે ટીમ હતી એ કોલકાતાથી ઓપરેટ કરતી હતી અને વિડ્રોવલ જે એટીએમથી થઈ હતી એ પણ કોલકાતામાં હતો. તો આપણી અહીંયાથી વાયએસ ગામિતના નેતૃત્વમાં નેતૃત્વમાં એક ટીમ કોલકાતા જઈને ત્યાંથી બે આરોપીઓને ઝડપી પાડી હતી. બંનેનું નામ, એકનું નામ છે અસલમ અંસારી અને બીજાનું નામ છે નામ છે લઈક નફીઝ. પછી બંનેને અહીંયા લાવ્યા અને ઇન્ટેરોગેશન કર્યું અને પછી ગૃહમંત્રી સાહેબની સૂચના અને સીપી સાહેબની માર્ગદર્શન હેઠળ અમે લોકોએ ડીપ સુધી જઈને તપાસ કરી અને જ્યારે એપીકે ફાઇલનું એનાલિસિસ કર્યું તો ખબર પડી કે ક્યાંથી ખરેખર એ લોકો ઓપરેટ કરે છે એપીકે ફાઇલ. અને પછી જે નંબર મળ્યું અને જે આરોપીનું નામ મળ્યું, એમનું નામ છે સરફરાઝ અંસારી, જે મેઇન આરોપી તરીકે સામે આવ્યું એમનું નામ, અને એનું ખબર પડી કે ખરેખર જામતારાથી ઓપરેટ કરે છે. ત્રણ આરોપી મળ્યા, એમની સાથે જે બે સહ આરોપી છે એ બંને પણ ઝડપી લેવામાં આવ્યું છે. ખરેખર અત્યાર સુધીમાં જે વર્કઆઉટ કર્યું છે એમાં ખબર પડી છે કે ટોટલ જે આઠ બેંક અકાઉન્ટ અમે લોકોને મળ્યું છે એમાં એકસો એકવીસ એનસીસીઆરપી કમ્પ્લેન્ટ આખા દેશભરથી નોંધાયેલ છે અને એના સિવાય જે મુખ્ય આરોપી છે સરફરાઝ, એમના પર્સનલ બેંક ખાતામાં છવ્વીસથી સત્યાવીસ લાખનું ટ્રાન્ઝેક્શન્સ ઓલરેડી થઈ ચૂક્યું છે. અને એ લોકો ખરેખર શું છે, સેમ જ બેંક અકાઉન્ટ લાંબા સમય સુધી નથી વાપરતા, તો એ લોકો તો ઘણા ઘણા લાંબા સમયથી એ કામ કરે છે, તો હજી એટલા બધા ફ્રોડ કરી ચૂક્યા હશે એ આપણને તપાસમાં સામે આવશે. બાઇક નંબરની આધાર પર અમે લોકોએ હ્યુમન ગેધર કરીને એમને બીજી વાર જે પ્રયાસ કરી એમાં અમે અમે લોકોને સફળતા મળી. તો બેઝિકલી જે એપીકે ફાઇલવાળું ફ્રોડ છે, તો આ તપાસમાં એ સામે આવ્યું છે, એ લોકો ભાગ પાડીને ત્રણ ટોળકી બનાવી દીધી છે અને મેં એમાં એક ટોળકી છે જે એપીકે ફાઇલ ડેવલપ કરાવે છે, પછી સ્પ્રેડ કરાવે છે. બીજી જે ટોળકી છે એ દેશભરથી મ્યુલ અકાઉન્ટ ગેધર કરીને વિડ્રોવલવાળી ટીમને આપે છે. પછી જ્યારે ફરિયાદી એપીકે ફાઇલ પર ક્લિક કરે, એમનો પોતા પોતાની સાથે છેતરપિંડી થઈ જાય અથવા તો પૈસો જતો રહે, ત્યારે જે બે નંબરવાળી ટોળકી છે બેંક ખાતામાં જે જે રીતે પૈસા આવે તે રીતે એ લોકો પછી કોલકાતાવાળી ટીમ, જ્યાં વિડ્રોવલ ટીમ એ લોકો શું કહેવાય, મતલબ ત્યાંથી ઓપરેટ કરે છે એમની વિડ્રોવલ ટીમ, એમને એ લોકો માહિતી મોકલે છે. પછી વિડ્રોવલ ટીમ કોલકાતા ખાતેથી પૈસા વિડ્રો કરીને કેશ ડિપોઝિટ મશીનમાં નાખે છે અને કેશ ડિપોઝિટ મશીનમાં જે આરોપી છે એમના પર્સનલ અકાઉન્ટો બધા એ લોકો આપે છે અને પછી એ રીતે એ લોકો પોતપોતાની કમિશન કાપીને આગળ આગળ પૈસો મોકલી આપે છે.
તો આપણું સુરતના આ સેગમેન્ટમાં અત્યારે બસ આટલું જ. ફરી મળીશું નવી માહિતી સાથે, લેટેસ્ટ ખબરો સાથે. ત્યાર સુધી મને આપશો રજા. નમસ્કાર.